નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Ocean Coaching Classes માં સ્વાગત છે. તમને બધા જ વિદ્યાર્થીઓને ખબર છે કે gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો ધોરણ 12 ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, હું પ્રિતેશ સંઘાણી અને આજે આપણે સોલ્વ કરવાના છીએ ધોરણ 12 ની અંદર બીએ માં પ્રશ્નપત્ર નંબર 3 ની અંદર સેક્શન D પેલા 6 સવાલ, કારણ કે આમાં 12 સવાલ આવે છે. વિડીયો બહુ લેન્ધી થાય છે, જેના કારણે આપણે કટ કટ કરીને બે બે ભાગ બનાવેલા છે દરેક પેપરમાં સેક્શન D ના. આપ સર્વે વિદ્યાર્થી મિત્રો જાણો છો gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે. બજાર મૂલ્ય 300 રૂપિયા છે, પણ તમે માત્ર 290 રૂપિયામાં ઘરે બેઠા આ નંબર ઉપર કોલ કરીને ઓર્ડર આપી શકો છો, અથવા તો લિંક નીચે આપી છે ત્યાંથી પણ ઓર્ડર આપી શકો છો. ગાલા કંપનીએ સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન લોન્ચ કરી છે, જેની અંદર બધું જ મટીરિયલ તમને ઓનલાઈન મળી જશે. જે એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ એક ક્યુઆર કોડ સ્કેન કરવાનો આવે છે. આ માહિતી બધી ફિલઅપ કરવાની હોય છે કે એક્સેસ કોડ માંગશે, જે અહીંથી એન્ટર કરવાનો હોય છે, જે અહીંયા તમને આપ્યો હોય છે તે નાખશો એટલે એપ્લિકેશન ઓપન થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો કે 21 ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ લોન્ચ થઈ ચૂક્યો, એટલે કે અપેક્ષિત લોન્ચ થઈ ચૂકી છે. જો તમે ખરીદી કરો છો 300 થી વધુની તો 15% સુધીનું ડિસ્કાઉન્ટ છે. કોડ છે NAV15. અને વિદ્યાર્થી મિત્રો, 500 થી વધુની ખરીદી કરો છો તો 20% સુધીનું બમ્પર ડિસ્કાઉન્ટ છે. કોડ છે NAV20. ઘરે બેઠા બેઠા પણ ઓર્ડર આપી શકો છો અને મોબાઈલ નંબર ઉપર પણ ઓર્ડર આપી શકો છો. હોમ ડિલિવરી ફ્રી છે, ઘરે બેઠા બેઠા મેળવી શકો છો. પેપર નંબર 3 સેક્શન D ની ચર્ચા કરીએ. સંચાલનની લાક્ષણિકતાઓ જણાવો. આમાં છોકરા બહુ કન્ફ્યુઝ થાય છે. સાહેબ કે સંચાલનના લક્ષણો ચોપડીમાં આપ્યા જ નથી, અમને જડતા જ નથી. આ લક્ષણોનું બીજું નામ છે સ્વરૂપ. જેમ મહત્વને લાભ કહેવાય, ફાયદા કહેવાય, એમ લક્ષણોને શું કહેવાય છે? સ્વરૂપ. કોઈ પણ 6 મુદ્દામાં તમને ચાવી મળશે. હે વીમા જૂની સાસ, હે એટલે હેતુલક્ષી પ્રવૃત્તિ, વી એટલે વિજ્ઞાન કળા અને વ્યવસાય, મા એટલે માનવીય પ્રવૃત્તિ, જુ એટલે જૂથ પ્રવૃત્તિ, ની એટલે નિર્ણય પ્રક્રિયા, સા એટલે સાર્વત્રિક અથવા સર્વવ્યાપી પ્રવૃત્તિ અને સ એટલે સતત ચાલતી પ્રક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ પાડી લેજો. આ સવાલની ચાવી છે હે વીમા જૂની સાસ. વિદ્યાર્થી મિત્રો, હવે આને ડિટેલ્સમાં જઈએ અને ચર્ચા કરીએ. જે કંઈક માર્ક્સનું બબે માર્ક્સનું મટીરિયલ આવતું છે તે હું તમને કહેતો જઈશ. હેતુલક્ષી પ્રવૃત્તિ મતલબ કે અહીંયા સંચાલન એક સાધન છે, સાધ્ય નથી. દરેક એકમની સ્થાપના અમુક ચોક્કસ હેતુઓ સિદ્ધ કરવા માટે કરવામાં આવે છે. આ હેતુ કાર્યક્ષમ રીતે અને કરકસરપૂર્વક સિદ્ધ કરવા માટે સંચાલન શું છે? જરૂરી છે. કરકસરપૂર્વક કામ કરશો, યોગ્યતાથી કામ કરશો તો તમને સફળતા વધારે પડશે. એટલે હેતુલક્ષી એટલે અમુક ખાસ ધ્યેય, ગોલ અચીવ કરવા માટે સંચાલનનો ઉપયોગ થતો હોય છે. વિજ્ઞાન, કળા અને વ્યવસાય છે. આ મુદ્દો છે આપણા માટે 1 માર્ક્સમાં મોસ્ટ આઈએમપી.
વિજ્ઞાન, કળા અને વ્યવસાય. કઈ રીતે વિજ્ઞાન, કળા અને વ્યવસાય છે? તો જો, સંચાલન એક વિજ્ઞાન છે. શા માટે? વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન એટલે વિજ્ઞાન. એટલે સંચાલન વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન છે. પછી સંચાલન કળા છે, એક પ્રકારની આવડત છે. સંચાલન તો બધાય કરે છે, એટલે બેસ્ટ કોણ કરે? જેનામાં સંચાલનની શું છે? કળા. કળા એટલે વ્યક્તિમાં રહેલું કૌશલ્ય. અને છેલ્લે છે વ્યવસાય, કે વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન પ્રાપ્ત કરીને પણ તમે સંચાલન કરી શકો છો. મીન્સ કે તમે આઈઆઈએમ માં જઈને નોલેજ લઈ શકો છો મેનેજમેન્ટને લગતું. ત્યાં આપણે બધાને ખબર છે કે આઈઆઈએમ ના સ્ટુડન્ટ ઘણા બધા છે, આઈઆઈટી ના ઘણા બધા સ્ટુડન્ટ છે કે જે લોકોએ વ્યાવસાયિક દ્રષ્ટિકોણથી બહુ મોટું જ્ઞાન પ્રાપ્ત કર્યું. જેમ કે સુંદર પિચાઈ છે, જે ગૂગલના સીઈઓ છે. પછી સત્યમ નડેલા છે, માઇક્રોસોફ્ટના સીઈઓ છે. ઇન્દ્રા નુઈ છે, પેપ્સિકોની સીઈઓ છે. આ ઈ લોકોની હું વાત કરું છું વિદ્યાર્થી મિત્રો, કે જે લોકોએ આઈઆઈએમ કે આઈઆઈટી માંથી વ્યાવસાયિક જ્ઞાન પ્રાપ્ત કરીને બહુ મોટી મલ્ટીનેશનલ કંપનીના સીઈઓ બન્યા છે. એટલે વિજ્ઞાન એટલે શું, કળા એટલે શું અને વ્યવસાય એટલે શું, આવું પૂછાઈ શકે છે. ત્યાર પછી માનવીય પ્રવૃત્તિ. સંચાલન માનવીય પ્રવૃત્તિ છે. સિમ્પલ દ્રષ્ટિકોણથી સમજો, સંચાલન માનવી દ્વારા, માનવી માટે, માનવી થકી થતી પ્રવૃત્તિ છે. એટલે કેન્દ્ર સ્થાને માનવી છે, એટલા માટે કઈ પ્રવૃત્તિ કહેવાય છે? માનવીય પ્રવૃત્તિ કહેવામાં આવે છે. માનવી વગર આ પ્રવૃત્તિનું કોઈ મહત્વ હોતું નથી. અર્થાત જ્યાં માણસ નથી ત્યાં સંચાલનની આવશ્યકતા નથી, તો જ્યાં માનવી છે ત્યાં સંચાલનની જરૂર પડે છે. પછી જૂથ પ્રવૃત્તિ છે. કોઈ એવું કહેતું હોય કે સંચાલનની એકલો વ્યક્તિ કરી લે તો ઇમ્પોસિબલ છે. હંમેશા મોટી કંપની, જે જાયન્ટ ટાઇકુન કંપનીઓ છે, એનું સંચાલન કરવા માટે હંમેશા તમારી પાસે એક મોટી ટીમ હોવી જરૂરી છે, તો તમે સારામાં સારું મેનેજમેન્ટ કરી શકો છો. એટલે કે સંચાલનની અંદર બે કે તેથી વધુ વ્યક્તિઓ હોય તો જ સારું સંચાલન થઈ શકે છે. હવે તમને એમ હોય કે ભાઈ, હું એકલો બધું કરી લઉં, હું એકલો જ માર્કેટિંગ કરીશ, હું એકલો જ કર્મચારી ઇન્ટરવ્યુ, કર્મચારી વ્યવસ્થા કરીશ, હું એક જ આખી કંપનીની બોડી લાઈન ફિટ કરીશ, એટલે કે વ્યવસ્થા તંત્ર તૈયાર કરીશ, હું જ બધાને દોરવણી આપીશ અને હું જ બધા ઉપર કંટ્રોલ કરીશ, આ અસંભવ છે. એક સિમ્પલ વ્યવસ્થા છે. જૂથ પ્રવૃત્તિ કોને કહેવાય? એના માટે જો તમારે ડીપમાં સમજવું હોય જૂથ પ્રવૃત્તિ, તો તમારી પાસે ધંધામાં પાંચ પાંડવ હોવા જોઈએ. શું હોવું જોઈએ? પાંચ પાંડવ. મતલબ કે એક એવો હોવો જોઈએ જે અર્જુન જેવો હોવો જોઈએ, જે ખૂબ જ દૂરનું વિઝ્યુલાઇઝ કરી શકવો છે, દૂરનું જોઈ શકવો જોઈએ, તો સંચાલન સારું થઈ શકે. એક યુધિષ્ઠિર જેવો હોવો જોઈએ, ખૂબ વિચારચક્ષુ માણસ, જે ખૂબ સારું વિચારી શકતો હોય ધંધામાં, સારા સારા ડિસિઝન લઈ શકતો હોય. એક ભીમ જેવો હોવો જોઈએ, ખૂબ બળવાન હોવો જોઈએ, પ્રોડક્ટ વેચવામાં, બાંધવામાં નહીં. હા, અને એક સહદેવને નકુલ જેવો હોવો જોઈએ, માર્કેટિંગ બોય, કે ગમે ત્યાં જઈને માર્કેટિંગ કરી આવે, પ્રોડક્ટને ગમે ને વેચી નાખે. એટલે સંચાલન જૂથ પ્રવૃત્તિ છે. અહીંયા તમારે ટીમમાં કામ કરવું પડે છે, તો મોટા પાયે તમે ધંધા કરી શકો છો.
નિર્ણય પ્રક્રિયા. સંચાલન એ નિર્ણય પ્રક્રિયા છે. તમે જે ડિસિઝન લ્યો છો, એટલે કે નિર્ણય લ્યો છો, એ સંચાલનના બેઝ ઉપર લ્યો છો. તમે શું કરશો, કેવી રીતે કરશો, એ નક્કી કેમાં થાય છે? નિર્ણય પ્રક્રિયામાં થાય છે. જો નિર્ણય યોગ્ય છે તો સંચાલન સફળ થાય છે. જો નિર્ણય લેવામાં તમે કચાશ રાખી છે તો સંચાલન નિષ્ફળ જાય છે. સર્વવ્યાપી પ્રવૃત્તિ છે. 2 માર્ક્સમાં પૂછાઈ શકે, 1 માર્ક્સમાં પૂછાઈ શકે કે ભાઈ, સંચાલન સર્વવ્યાપી છે શા માટે? તો કે તે બધે જ જોવા મળે છે. જેમ કે ક્યાં? તો કે સામાજિક, ધાર્મિક, કૃષિ, લશ્કર, શિક્ષણ વગેરે ક્ષેત્રમાં સંચાલન જોવા મળે છે, તેથી તે સર્વવ્યાપી પ્રવૃત્તિ છે. ત્યાર પછી સતત ચાલતી પ્રવૃત્તિ છે. આ પણ 2 માર્ક્સનું વિધાન પૂછાઈ શકે. સંચાલન સતત ચાલતી પ્રવૃત્તિ છે, સમજાવો. તો કે સીધી વસ્તુ છે, એક વખત સંચાલન શરૂ કર્યા પછી અટકતું નથી. ધ્યેય સિદ્ધ થઈ જાય તો નવા ધ્યેયની સ્થાપના થાય છે અને નવા ધ્યેય મુજબ કામ થાય છે. ઉદાહરણ તરીકે કે આ વખતે આપણે વર્ષ 2024માં નક્કી કર્યું હતું કે આપણી કંપનીએ 100 કરોડનો પ્રોફિટ કરવો છે. તો 100 કરોડનો પ્રોફિટ થાય, કંપની બંધ કરી દેવાની ન હોય, સંચાલન બંધ ન કરી દેવાનું હોય. તો વર્ષ 2025માં નવી વિચારધારા, નવું બજેટ અને નવા ધ્યેય સાથે 150 કરોડનો ટાર્ગેટ મૂકીને કામ કરવામાં આવતું હોય છે. એટલા માટે આ સતત ચાલતી પ્રવૃત્તિ છે. અહીંયા એક વખત કામ ચાલુ થયું પછી અટકી શકાતું નથી. નવા ધ્યેય, નવા લક્ષ્ય સાથે સતત પ્રસ્થાપિત કરીને કામ કરવું પડે છે. તો હે વીમા જૂની સાસ મુદ્દા અહીંયા થાય છે પૂરા. સંકલનનું મહત્વ હું હંમેશા કહેતો આવ્યો છું. ચેપ્ટર 1 માંથી જો તમારે ચકાચક તૈયારી કરવી હોય તો આ ટોપિક ન ભૂલતા. માનવ સંસાધન સંચાલન, પછી એક છે સંકલન. આ ટોપિક આખે આખા ગોખી નાખજો, મહત્વ, લક્ષણો બધું. અને એક છે સંચાલનની સપાટીના કાર્ય. આ ચકાચક પાકા કરી નાખજો. આમાંથી ઓછામાં ઓછું 3 થી 6 માર્ક્સનું આવશે. સંચાલનનું મહત્વ કીધું છે, એમાં કોનો કોનો સમાવેશ થાય? ચેપ્ટર 3, ચેપ્ટર 4, ચેપ્ટર 6, ચેપ્ટર 7. આ લોકોને એમાં શું થાય છે? સમાવેશ. એટલે કે આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી, અંકુશ. સંકલનના કારણે એકમના બધા જ કાર્ય કેવા કરી શકાય છે? સરળતાથી કરી શકાય છે. કોઈ પણ કાર્ય રહી જતું નથી. સંવાદિતતા જળવાય છે. ક્રમ અને સમય અનુસાર કામ થાય છે અને હેતુ સિદ્ધ કરી શકાય છે. હવે ઘણા કહે છે, પાકું કેમ કરું? તમે લીટીઓ તાણી દીધી. જો દરેક કાર્ય સરળતાથી કરી શકાય તો એમાં કાંઈ પણ રહી જતું નથી. એટલે જે કામ સરળતાથી કરી શકાય એની કાર્ય રહી જતું નથી, અને જે કાર્ય રહી જતું નથી ને એમાં શું જળવાય છે? સંવાદિતતા. જેમાં સંવાદિતતા જળવાય છે ત્યાં ક્રમ અને સમય જળવાય છે. જ્યાં ક્રમ અને સમય યોગ્યતાથી ચાલતો હોય છે ત્યાં ધ્યેય સિદ્ધિ સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. એટલે ધ્યેય સિદ્ધ કે હેતુ સિદ્ધ કરી શકાય છે. આ રીતે સ્ટોરિકલ આ સવાલ પાકો કરી શકાય છે ઇઝીલી.
આધુનિક વિચારધારા વિશે ટૂંક નોંધ લખો. ટોટલ તમારી પાસે છે ને અહીંયા આપણી પાસે, હું મેન તમને ત્રણ વિચારધારા કહીશ. મેન ત્રણ વિચારધારા: પ્રશિષ્ટ, નવપ્રશિષ્ટ અને વર્તન સંબંધિત. અહીંયા આધુનિકને એડ કરી લો, ચાલો. પણ તમે પ્રશિષ્ટ, નવપ્રશિષ્ટ, આધુનિક કે વર્તન સંબંધિત, આ ચારમાંથી એક તો ફરજિયાત આવશે જ. ચાર વિચારધારા ચકાચક ગોખી નાખજો, એમાંથી એક આવશે, આવશે ને આવશે જ. ઈસવીસન 1960 બાદ જે વિચારધારા ધંધા પાછળ ઉપયોગમાં લેવામાં આવી એને કહેવાય છે આધુનિક વિચારધારા. સંચાલન માત્ર કેટલાક ધંધાકીય એકમનું ક્ષેત્ર ન રહેતા હવે સંચાલકોનો વિશિષ્ટ વ્યવસાય વર્ગ આ સમય દરમિયાન ઉદ્ભવ્યો છે. મતલબ કે હવે એવું નહીં કે માલિકો હોય જ સંચાલન કરે, હવે તો એ સંચાલન કરે છે જેની પાસે નોલેજ છે. સુંદર પિચાઈ ક્યાં ગૂગલનો સીઈઓ, ગૂગલનો માલિક છે, તો એ મેનેજમેન્ટ કરે છે, સીઈઓ છે. સત્યમ નડેલા ક્યાં ભાઈ માઇક્રોસોફ્ટનો માલિક છે, એ તો સીઈઓ છે, એ તો જોબર છે, એને નોકરી કરે છે. તો હવે એક વ્યવસાય છે, એક ધંધો તરીકે ઉપસ્યો છે, નોકરિયાત તરીકે. આ વિચારધારામાં સંચાલનની સાથે સાથે મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર, કમ્પ્યુટર ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો પણ સારો એવો ઉદ્ભવ થયો છે. આ વિચારધારામાં કયા કયા સંચાલન શાસ્ત્રીનો સમાવેશ થાય? કુંતજ, ઓર્ડનલ, જ્યોર્જ આર ટેરી જેવા સંચાલન શાસ્ત્રીનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત Peter F Drucker, William Ouchi, C K Prahalad જે ભારતના સૌપ્રથમ સંચાલન શાસ્ત્રીને સમાવવામાં આવ્યા છે આધુનિક વિચારધારામાં, એ લોકોના વિચારધારામાં સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો, માત્ર ને માત્ર 100 રૂપિયામાં આઈએમપી બેચ અને કેટલા બધા બેનિફિટ્સ, કેટલા બધા benefits. Chapter wise IMP batch, live lecture, આકર્ષક પ્રેઝન્ટેશન, પીડીએફ સ્વરૂપે સુપર ક્વોલિટીમાં મળશે, ડાઉટ ક્લાસ સોલ્વ થશે, વોટ્સએપ સપોર્ટ મળશે, જૂના વર્ષના પેપર, આ બધું કેટલા રૂપિયામાં? 100 રૂપિયામાં. અને આઈએમપી બેચ જો તમે ફોલો કરો છો તો વિશ્વાસ પાત્રતાથી 90 પ્લસ, 95 પ્લસ અને કદાચ 100 માંથી 100 પણ તમે લાવી શકો છો. સવાલ કેમ લખવા, ઇઝીલી તૈયારી કેમ કરવી, આ બધી જ માહિતી અહીંયા દર્શાવવામાં આવી છે. તો વહેલા તે પહેલાના ધોરણે પ્રીમિયમ લઈને ઝડપથી તૈયારી કરવા માંડજો. ત્યાર પછી આયોજનના કોઈ પણ ત્રણ ઘટકો જણાવો. એની ચાવી છે હે નિકા વ્યૂ અંદાજની પદ્ધતિ. હે એટલે હેતુઓ, ની એટલે નીતિ, કા એટલે કાર્યક્રમ, વ્યૂ એટલે વ્યૂહરચના, અંદાજ એટલે અંદાજપત્ર, ની એટલે નિયમો અને પદ્ધતિ એટલે પદ્ધતિ કે વિધિ. સરસ મજાનો સ્ક્રીનશોટ પાડી લેજો ચાવી મુજબ, એટલે જેથી તમે મુદ્દા સરળતાથી વાંચી શકો. વિદ્યાર્થી મિત્રો, હેતુઓ, ધ્યેય નક્કી કરવું અને તેને પાર પાડવું એ ધંધાકીય એકમનો મુખ્ય હેતુ છે. હેતુ એટલે તમે શું કરવા માંગો છો અહીંયા સ્પષ્ટ કરવાનું છે, જેથી તમે સરળતાથી જે સિદ્ધ કરવા માંગો છો એ સિદ્ધ કરી શકો છો. પછી છે નીતિ. નીતિમાં શું હોય? તો કે આયોજનમાં નક્કી કરેલા ધ્યેયને પાર પાડવા સંચાલકો જે નિર્ણયોને વ્યૂહરચના નક્કી કરે છે તેને નીતિ કહે છે. એક માર્ક્સની અંદર સવાલ આવશે, નીતિ એટલે શું? તો કે ધ્યેયને સિદ્ધ કરવા માટે સંચાલકો જે નિર્ણયોને વ્યૂહરચના ઘડે છે એને શું કહેવામાં આવે છે? નીતિ કહેવામાં આવે છે.
પછી કાર્યક્રમ એટલે શું? એક માર્ક્સની અંદર શોર્ટ ક્વેશ્ચન ફરીવાર બન્યો આયા. કાર્યક્રમ એટલે શું? જે કાર્ય તમે કરો છો એને તમે જે ક્રમ આપો છો એને શું કહેવાય છે? કાર્યક્રમ. તો કે ધંધાકીય એકમમાં થતા કાર્યને જે ક્રમ આપવામાં આવે છે તેને કહેવાય છે કાર્યક્રમ. કાર્યક્રમથી શું થાય? તો કે તમે જે કામ કરવાના છો એમાં એક પણ કામ રહી જતું નથી, કામ ઉપર નીચે નથી થતું, કે એમાં ભૂલ આવતી નથી ને સમયસર કામ થઈ જાય છે. એટલા માટે શું બનાવવામાં આવે છે? કાર્યક્રમ. કે આખા વર્ષ દરમિયાન કંપની કઈ રીતે કામ કરશે. વ્યૂહરચના, આમાંથી તો 2 માર્ક્સનો સવાલ બને છે કે વ્યૂહરચના એટલે શું, શા માટે બનાવવામાં આવે છે? વ્યૂહરચના કોને કહેવાય? ઉદ્દેશોને પાર પાડવા ઉપયોગમાં લેવામાં આવતી યુક્તિ એને શું કહેવાય છે? વ્યૂહરચના. વિદ્યાર્થી મિત્રો, બજારમાં વ્યૂહરચના શા માટે ઘડવામાં આવે છે? તો વ્યૂહરચના એટલા માટે ઘડવામાં આવે છે કે બજારની અંદર હરીફાઈ સામે ટકવા માટે અથવા તો લશ્કર કે રમતગમત જેવા ક્ષેત્રમાં વ્યૂહરચના હરીફો સામે જીતવા માટે બનાવવામાં આવતી હોય છે. અહીંયા એ પણ છે. અને વ્યૂહરચના હંમેશા ગુપ્ત રાખવી જોઈએ. યોગ્ય વ્યૂહરચનાના કારણે એકમને મહત્તમ સફળતાની ખાતરી પ્રાપ્ત થાય છે. એટલા માટે વ્યૂહરચના ઘડવામાં આવે છે. આ છેલ્લી 3 થી 4 લીટી ધ્યાનમાં લેજો. 2 માર્ક્સનો સવાલ ઈ. અને વ્યૂહરચના એટલે શું અહીં ચર્ચા આપણે કરી છે. ત્યાર પછી અંદાજપત્ર એટલે શું? 2 માર્ક્સની અંદર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. અંદાજપત્ર એટલે શું? અગાઉ પણ આપણે ચર્ચા કરી છે અને ફરી વખત, આવક અને જાવક દર્શાવતા પત્રકને શું કહેવાય છે? અંદાજપત્ર કહેવામાં આવે છે. આવક અને જાવક દર્શાવતા પત્રકને અંદાજપત્ર કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એમાં કયા કયા અંદાજપત્રનો સમાવેશ થાય છે? મૂડી ખર્ચ, ઉત્પાદન, ઉત્પાદન ખર્ચ, વેચાણ, રોકડ વગેરે અંદાજપત્રનો સમાવેશ થાય છે. નિયમો શા માટે બને? તો કે કર્મચારીઓ ડિસિપ્લિનમાં રહે, નિયંત્રણમાં રહે, સમયસર કામ કરે, બગાડ ન કરે, ઉત્પાદન સમયસર થાય, જેના કારણે એકમનો વિકાસ થાય અને એકમના ધ્યેય સિદ્ધ થાય. એટલા માટે નિયમો એટલે કે એક રીતે ડિસિપ્લિન ક્યાંથી આવે એવા પ્રયત્નો નિયમોમાં કરવામાં આવતા હોય છે. વિધિ કે પદ્ધતિ એટલે શું? એક માર્ક્સની અંદર પૂછાઈ શકે. પદ્ધતિ એકમના કાર્યક્રમ પાર પાડવાની વ્યવસ્થા દર્શાવે છે. વ્યૂહરચના એકમના હરીફો સામે ટકવા માટેની વ્યવસ્થા દર્શાવે છે. નીતિ એ ઉદ્દેશ કઈ રીતે પાર પાડી શકે તેની માહિતી પૂરી પડે. જ્યારે વિધિ નક્કી કરેલા ઉદ્દેશોને કઈ રીતે પાર પાડવામાં આવે છે તે નક્કી કરે. વિધિ એટલે નક્કી કરેલા ઉદ્દેશોને કઈ રીતે પાર પાડશું એની પ્રક્રિયા, એને કહેવામાં આવે છે વિધિ કહેવામાં આવે છે. તો હે નિકા, આકસ્મિક વ્યૂહ, સુની, આ તમે ચાવી યુઝ કરી શકો છો. જો કે આપણે શરૂઆતમાંથી જોઈ આવીએ ચાવી.
તો આપણે બધાને ખબર છે વિદ્યાર્થી મિત્રો, આ ચાવીના બેઝ ઉપર જેટલા તમે ચાલશો એટલા ઇઝીલી હે નિકા વ્યૂ અંદાજની પદ્ધતિ, આ મુદ્દા પ્રમાણે ચાલજો, ઇઝીલી સવાલ તમારો 5 મિનિટથી પણ ઓછા સમયમાં થઈ જશે. પણ જો તમે, કારણ કે બીએમાં તો નકરા મુદ્દા જ આવશે અને ઇઝીલી તમારે તૈયારી કરવી છે તો મુદ્દાઓને સમેટતા શીખવું પડશે. કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રની રચના સમજાવો. એટલે તો કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર એટલે શું? વિશિષ્ટ જ્ઞાન ધરાવતા નિષ્ણાંત વ્યક્તિને જે તે વિભાગના ચોક્કસ કાર્યની જવાબદારી સોંપવામાં આવે એને શું કહેવાય છે? કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર કહેવામાં આવે છે. હવે અહીંયા વિશે બેઝિક ઇન્ફોર્મેશન આપી છે અને ત્યાર પછી આપી છે આકૃતિ. અહીંયા આપણે શીખશું આકૃતિ. આકૃતિ આવડી જાય એટલે આખો સવાલ આવડી જાય. જો આકૃતિમાં શું કરવાનું છે, અહીંયા મેન વહીવટી અધિકારી છે, મુખ્ય અધિકારી કોણ છે? મુખ્ય અધિકારી. બે ડિપાર્ટમેન્ટ છે, વહીવટી વિભાગ, કારખાના વિભાગ. હવે એના માટે વહીવટી વિભાગમાં ચાર ડિપાર્ટમેન્ટ છે. આ નંબર 1, આ નંબર 2, આ નંબર 3, આ નંબર 4. પછી સામે આ ડિપાર્ટમેન્ટમાં 4 છે. ઇઝીલી પાકું કેમ કરવું? તો મેં તમને જો ઉપર ચાવી આપી છે. આ બાજુ સુસી હિમા, આ બાજુ જુસગુસ. સુ એટલે સૂચના, સી એટલે શિસ્ત, હી એટલે હિસાબી અને મા એટલે માર્ગદર્શન. સુસી હિમા આવી ગયું. એક પણ અધિકારી આગળ પાછળ ન થવો જોઈએ, એટલે ખોટું ગણાશે. અહીંયા જુસગુસ, જૂથ, ઝડપ, ગુણવત્તા, સમારકામ. હવે જો વહીવટ કોણ કરે? કર્મચારી. કારખાનામાં કોણ હોય? કામદાર. આ રીતે લોજિકથી યાદ રાખવાનું છે, કારણ કે આ નામ અહીંયા આવ્યું, આ નામ અહીંયા આવ્યું તો અર્થનો અનર્થ થઈ જાય પાછો. આકૃતિમાં તમને બહુ બધી લીટીઓ દેખાય, સર આ લીટા કેમ તાણવા? ઈઝી છે. પેલા શું કરવાનું છે ખબર છે? આ ચારે લીટી હેઠે કરી નાખવાની છે. હવે પેરાશૂટ કેમ કરવી એની જેમ અહીંયા તે ચાર લીટી હેઠી કરી નાખવાની છે પેરાશૂટની જેમ. એ થઈ જાય પછી આ પહેલા ખૂણાને આ નીચેના પહેલા ખૂણા સાથે, આ બીજા ખૂણાને અહીંયાના બીજા ખૂણા સાથે, આ ત્રીજા ખૂણાને અહીંયાના ત્રીજા ખૂણા સાથે, આ ચોથા ખૂણાને અહીંયાના ચોથા ખૂણા સાથે. ઉપરનો ખૂણો નીચેના ખૂણાને મળશે, નંબર ઈના જ રહેશે. નીચેનો પહેલો ખૂણો ઉપરના પહેલા ખૂણાને મળશે, નંબર ઈના જ રહેશે. આ રીતે આકૃતિ આખી તૈયાર કરશો, એક વખત પ્રેક્ટિસ કરશો એટલે ચકાચક તૈયાર થઈ જશે. હવે આ આકૃતિ સમજાવવી કેમ? પ્રશ્નો અહીંયા બહુ ક્રિટિકલ છે. પહેલો મુદ્દો પાડીને લખવાનું કે આ વ્યવસ્થા તંત્રમાં સર્વોચ્ચ સત્તા વહીવટી અધિકારી પાસે હોય છે. આ વ્યવસ્થા તંત્રમાં બે ભાગમાં વહેંચવામાં આવે છે, વહીવટી વિભાગ અને કારખાના વિભાગ. વહીવટી વિભાગમાં સૂચના અધિકારી, શિસ્ત અધિકારી, હિસાબી અધિકારી, માર્ગદર્શન અધિકારીનો સમાવેશ થાય છે. કારખાના વિભાગમાં જૂથ અધિકારી, ઝડપ અધિકારી, ગુણવત્તા અધિકારી અને સમારકામ વિજ્ઞાનનો સમાવેશ થાય છે. આ વ્યવસ્થા તંત્રમાં વિભાગ અનુસાર સત્તા આપવામાં આવે છે. આ વ્યવસ્થા તંત્રમાં તળ સપાટી કર્મચારી અને કામદારો હોય છે. આ વ્યવસ્થા તંત્રમાં કામ સરળતાથી થઈ શકે એટલા માટે વિશિષ્ટ જ્ઞાન ધરાવતા વ્યક્તિને જે તે વિભાગની જવાબદારી આપવામાં આવે છે. કામ પતી ગયું. વ્યાખ્યા લખો, આકૃતિ દોરો અને નીચે 8 થી 10 લીટીમાં આજે તમે લખ્યું છે એ સમજાઈ દો. કામ પતી ગયું. 8 થી 10 મુદ્દા પાડીને લખી નાખવાનું છે. ઓકે, આ જે સમજૂતી આપી છે, હું જે બોલ્યો છું આખી સમજૂતી આપી છે, ઇઝીલી તમે સ્કીપ કરી શકો છો અથવા તો તમે આરામથી પોઝ કરીને જોઈ લેજો. સત્તા સોંપણીનું મહત્વ. હવે સત્તા સોંપણીના મહત્વમાં ચાવી મળશે. કવિ અવિ સકા. આ બેટા સ છે, હા, ઘણા લોકો કે સાહેબ છ આવી ગયો, નહીં નહીં, કવિ અવિ સકા. ક એટલે કર્મચારી વિકાસ, વી એટલે વિશિષ્ટીકરણનો લાભ, અ એટલે અભિપ્રેરણ, વી એટલે વિસ્તરણની તક, સ એટલે સંકલન અને કા એટલે કાર્યક્ષમ સંચાલન. સ્ક્રીનશોટ પાડી લેજો જેથી ઇઝીલી સવાલ પાકો થઈ શકે. થિયરી જોઈએ. કર્મચારી વિભાગ બેઝિક ઇન્ફોર્મેશન આપેલી છે. કર્મચારી વિકાસ, સત્તા સોંપણીને કારણે એકમમાં કાર્ય કરતા વિવિધ કર્મચારીઓને પોતાના કાર્ય અંગે નિર્ણય લેવાની તક મળે છે, જેથી આત્મવિશ્વાસમાં શું થાય છે? વધારો. સમજો તમારામાં ટેલેન્ટ બહુ છે પણ તમને તક આપવામાં ન આવે તો તમારું ટેલેન્ટ હાઇડન જ રહેશે, મતલબ છુપાયેલું રહેશે, કઈ કામનું નથી. પણ તમને સત્તા આપવામાં આવે, શું આપવામાં આવે? સત્તા, અને તમારા ટેલેન્ટને બહાર લાવવામાં આવે તો એનો લાભ તો અમને જ મળશે ને, કંપનીને. તમે તો એમ્પ્લોય છો પણ તમને તોય સત્તા આપી છે, જેથી કર્મચારીનો આત્મવિશ્વાસ વધે છે અને એના ટેલેન્ટનો લાભ લઈ શકાય છે અને કર્મચારીનો પણ શું થાય છે? વિકાસ થાય છે. વિશિષ્ટીકરણનો લાભ મળે છે. વિશિષ્ટીકરણમાં શું લાભ મળે? તો જો એકમમાં કાર્ય કરતી તમામ વ્યક્તિઓ પાસે બધા જ પ્રકારના કાર્ય કરવાની કુશળતા કે ક્ષમતા હોતી નથી, પરંતુ દરેક વ્યક્તિમાં જુદી જુદી લાયકાત કે આવડત હોય જ તે. દુનિયાના દરેક વ્યક્તિમાં ટેલેન્ટ છે પણ બધામાં એક સરખું ટેલેન્ટ હોતું નથી. બધામાં કેવું હોય છે? જુદું જુદું. સચિન તેંડુલકર પાસે તમે ગીત ગવડાવો તો એ ટ્રેક્ટરમાં પાવડો ઘામાં જેવી વાત થશે, પણ તમે લતા મંગેશકર ક્રિકેટ રમાડો તો નહીં આવડે. પણ બેમાં જે ટેલેન્ટ છે એને ફાઇન્ડ આઉટ કર્યું છે એટલે દુનિયામાં આત્મસિદ્ધિ પ્રાપ્ત કરી શક્યા છે, મતલબ ટોપ ઉપર જઈ શક્યા છે. તો એનામાં જે વિશિષ્ટીકરણ છે એનો તમારે લાભ લેવો હોય તમારે એને સત્તા આપવી પડશે. અભિપ્રેરણ ઇંગ્લિશમાં એને મોટિવેશન કહેવાય છે, કે હું તમને સત્તા આપું તો તમારો એક હોદ્દો વધે છે, તમારો આત્મવિશ્વાસ વધે છે, તમને એક મોટિવેશન મળે ને કે તમે એક સામાન્ય કર્મચારી તરીકે માન્ય કામે આવતા હો અને હું તમને ધીરે ધીરે કરીને જનરલ મેનેજર બનાવું, એમાંથી તમને મોટા મેનેજર બનાવું, એમાંથી તમને મધ્ય સપાટીએ લઉં, ઉચ્ચ સપાટીએ લઉં અને ધીરે ધીરે કરીને તમને હું મતલબ એ રીતે ઉપરની સપાટીએ લેતો જાઉં, તમને એક મોટિવેશન મળશે, જેના કારણે તમે સારું કાર્ય કરો છો. વિસ્તરણની તક. ધંધાનો જ્યારે તમારે સામ્રાજ્યને વિસ્તારવું હોય ત્યારે તમે એકલા પહોંચી શકતા નથી. એકલા પહોંચી શકતા નથી ત્યારે તમારે મદદનીશોનો સપોર્ટ લેવો પડશે. આ સમયે તમે તમારા માણસોને વિસ્તરણ તમારે કરવું છે તો જેટલી ફેક્ટરી બનાવતા જાઓ, જેમ ધંધો વધારતા જાઓ એમ તમે તમારી ખુરશી મૂકતા જાઓ, ત્યાં માણસોને બેહાડતા જાઓ અને તમે આગળ જતા જાઓ. આ રીતે તમને વિસ્તરવાની તક મળે છે.
સંકલન. સંકલન એટલે કનેક્ટિવિટી છે, કોઓર્ડિનેશન. સત્તા સોંપણીથી મેં તમને સત્તા આપી, તમે હવે કનેક્ટ થઈ ગયા છો, તમારે કામે નથી આવતા, તમે મારી સાથે જોડાયેલા છો સંકલનથી, જેના કારણે શું થાય છે? મદદનીશ અને ઉપરી અધિકારીઓ વચ્ચે સંબંધો સ્થાપી શકાય છે. પછી કાર્યક્ષમ સંચાલન. એક વ્યક્તિ બધે પહોંચી શકતો નથી, એના કારણે બધાને થોડી થોડી સત્તા આપી દે છે, જેના કારણે બધા જ કર્મચારી સાથે મળીને પોતપોતાની રીતે સત્તાના આપેલી સત્તા મુજબ કામ કરે છે, જેથી કાર્યક્ષમ સંચાલન થાય છે અને સરળતાથી કાર્ય કરી શકાય છે. આ બધા જ મુદ્દાઓમાં તમે તમારી મૌલિકતાથી ડિટેલ્સ લખી શકો છો. મુદ્દો ભટકવાનો નથી. મુદ્દામાં જે પૂછ્યું છે એ મુદ્દા પ્રમાણે તમારે ડિટેલ્સ લખવાની છે, મૌલિકતા જાળવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, ગ્રુપ અપડેટમાં જોડાઈ શકો છો તમે અને વોટ્સએપ સપોર્ટની અંદરમાં તમને જો મોબાઈલ નંબર આપ્યો છે, એમાં કોલ કરીને તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. બધું જ આઈએમપી ને જે કંઈ અપડેટ્સ આવતા હશે મળી જશે તમને. Thank you so much વિદ્યાર્થી મિત્રો, આમાં તમારી સાથે જોડાયેલા રહો અને સારામાં સારું તમારું બોર્ડમાં રિઝલ્ટ આવે એવી અમે આશા રાખીએ છીએ. Thank you.
ધવતા શોધો.